નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત રાજ્ય સંત સમિતિના સભ્યો અને વડોદરા જિલ્લા ડેસરના તાલુકાના સંત શિરોમણી કલ્યાણદાસ મહારાજનો સંકલ્પ પૂરો કરવા માટે ઘોઘંબાના વિક્રમદાસ મહારાજ દ્વારા સંકલ્પ પૂરો કરવામાં આવ્યો છે. જે રામ નામ લખવાનો સંકલ્પ તેર લાખનો હતો તેની જગ્યાએ પંદર લાખ પૂરા કરીને નોટબુકમાં રામ નામ લખીને વડોદરાથી ટ્રેન દ્વારા રામ મંદિર અયોધ્યા ખાતે લઈ જવામાં આવનાર છે.
સમાધિગ્રસ્ત કલ્યાણદાસ મહારાજના એક સંકલ્પ હતો અને એ સંકલ્પને પૂર્ણ કરવા માટે અમારા ઘોઘંબાના બ્રહ્મનિષ્ઠ સદગુરુ વિક્રમદાસ મહારાજ તેર કરોડ રામ નામના મહામંત્ર જે લખવાના હતા એના બદલે પંદર કરોડ રામ નામની મહિમા લખી અને સિત્તેર જેટલા ભક્તો અને સંતો હાથે એ રામેશ્વરની યાત્રામાં જઈ રહ્યા છે. ત્યારે આ વિસ્તારમાં આધુનિક જમાનામાં પશ્ચિમી સંસ્કૃતિને અનુકરણ કરતા યુવાનો બગડે એના બદલે સંધ્યાકાળે યુવાનો પોતાની રીતે મહામંત્ર લખી નિજ સનાતન ધર્મની આ રીતને ઉજ્જવળ બનાવે એનો પ્રયત્ન કર્યો છે. ત્યારે મારી શુભેચ્છા છે કે આવી પરંપરા સંતો અને ભક્તો જાળવી રાખે, જેનાથી આ દેશની મહાન સંસ્કૃતિ સનાતન ધર્મની સચવાઈ રહે.
રામ, આપ સૌને જય સચ્ચિદાનંદ. અમારા પંચમહાલ જિલ્લાના, હું રહું છું ઘોઘંબામાં, અમારો આશ્રમ મલાવ દેવપુરા, તાલુકો કાલોલ. એમાંય પરમ કૃપા પરમાત્માની, પ્રભુ શ્રી રામની, શિવ ભોળેનાથની, સાથે અમારા હનુમાનજીના બે હાથ અને એની અખૂટ શક્તિ હોવાથી આ કાર્યનો જે આરંભ થયો એમાં એવી બધી હનુમાનજીએ શક્તિ આપી છે. અમારા મનની એવી તરંગ ભાવના હતી કે અમારા વડીલ મહંતો સંતો, એમાં અમારા પરમ વડીલ કલ્યાણદાસ બાપુ ગેલાપુરી નિવાસી, એમને અમે એક ચિંતાનો વિષય અમારી સાથે પ્રસ્તાવ મૂક્યો કે આપણી સમાજના બાળકો ખરાબ કારણે મોબાઈલ પાછળ ખૂબ સમય બગાડી રહ્યા છે, તો પ્રભુ શ્રી રામનું નામ સાંજે એક કલાક લખે તો એક પરિમંત્ર થાય અને સમાજમાં આનો ખૂબ સારા વિચારો ફેલાય. એ વિચારથી અમે આ પ્રસ્તાવ મૂક્યો. વાતના આજે નવ મહિના થયા. તેર કરોડની એક અભિલાષા, હનુમાનજી દાદાએ તેર કરોડ મંત્રો લખ્યા હતા, સંજીવની પોખો આવી તેવું રામાયણમાં ઉલ્લેખ છે. એને બદલે પંદર કરોડ મંત્રો થયા, એ પરમ કૃપા હનુમાનજીની. સાથે સમાજમાં એટલી મોટી મહેનત થઈ છે કે આ મંત્રોનો પ્રભાવ છે. કોઈ નાત જાત, ઊંચ નીચ, ભેદભાવ, સંપ્રદાય મંત્રમાં આવતું નથી. પ્રભુ શ્રી રામનું નામ એટલે હાથીનો પગ છે, એમાં બધાય પગલાં સમાઈ જાય. ભગવાન શ્રી રામે આવું શિવપુરાણમાં પણ ઉલ્લેખ છે. એ પ્રભાવની શક્તિ અમારા આશ્રમમાં થઈ છે. એમાં અમારા કાલોલ વિધાનસભાના ધારાસભ્ય ફતેહસિંહ બાપુ પણ એના સાક્ષી છે. અમારા પાંચ ધારાસભ્યો સાથે એક સંકલ્પ મેં મૂક્યો હતો અને એના અઠવાડિયા પહેલાં મંત્રોની શરૂઆત થઈ હતી. એના બાર મહિનાની તે પહેલાં કરોડોના ખર્ચે આશ્રમ બન્યો. એ મહાન શક્તિ રામ નામની છે અને એ પ્રભુ શ્રી રામના મંત્રોની શક્તિ છે. એ મારો પરમ સાક્ષાત્કાર અનુભવ છે, નરી આંખે દેખાતો સિદ્ધાંત છે. એટલે રામના નામની આવી શક્તિ છે. અને મેં એ વાતે આજે અમારા ઘણા સંતો પધાર્યા છે, અમારા ધારાસભ્યશ્રી પણ પધાર્યા છે અને સૌને સાથે મળી પ્રભુ શ્રી રામના મંત્રોની પૂજા, આરાધના, શોભાયાત્રા અને આરતી પૂજા રાખી હતી. પણ થોડું મેઘરાજાને એને પધારવું છે એટલે મેઘરાજા આવી ગયા, એટલે કાર્ય થોડો જલ્દી અમે સમેટ્યો. અને સવારે ટ્રેનમાં વડોદરાથી શ્રી રામેશ્વર આ પ્રભુ શ્રી રામના મંત્રોને અમે જઈ રહ્યા છીએ. એમાં પ્રભુ એવી શક્તિ આપે કે આવું કાર્ય ફરીવાર પણ અમે કરીએ એ ભગવાન અમારા પર દયા કરે, આખા સમાજને સતબુદ્ધિ, સારા વિચારો આપે, ખરાબ વિચારો ધોવાય, દૂષણ જાય, વ્યસન ઓછા થાય, ભજનનો શક્તિનો પ્રભાવ વધે, મંદિરોની પૂજા આરતી વધે, એવી ભગવાન સૌને શક્તિ આપે એવી આશા સાથે હું મારું નામ આપ સૌ જાણો છો, સૌના પર પ્રેમ ભગવાનજીએ કરવાની મને શક્તિ આપી છે. અખિલ ભારત સંત સમિતિ તરફથી એવી પ્રેરણા ગામે ગામ અમારા નાના નાના સંતોએ ફેલાઈ છે કે દરેક મંદિરોમાં આરતી પૂજા બેઠી થઈ અને એ પરમ હનુમાનજીની કૃપા છે. હું સંત શ્રી વિક્રમદાસ બાપુ રહું છું ઘોઘંબામાં, મારો આશ્રમ મલાઉદેવપુર. આપ સૌને જય સિયારામ, જય સચ્ચિદાનંદ.